નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે એક સાથે 18 ચિતા સળગી, ગામ હિપકે ચડ્યું. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગુજરાતના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટને મોતને ભેટેલા મધ્યપ્રદેશના 18 લોકોના અંતિમ સંસ્કાર એક સાથે કરવામાં આવ્યા છે. દેવાસ ત્યારે જિલ્લાના ત્યારે નેમાવર ત્યારે ઘાટ પર મૃત્યુના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તો મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેના કારણે બે ગામ હિપકે ચડ્યા છે. કુલ 20 લોકોના મોત થયા છે, જેમાંથી 10 દેવાસ ત્યારે જિલ્લાના અને 8 દેવરા જિલ્લાના હતા. હજુ પણ ત્યારે બેની ઓળખ બાકી છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો મૃતકમાં માતા અને 3 પુત્રો તેમજ કાકા ભત્રીજાની જોડી છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.